આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે નિમિત્તે ભુજમાં બીએસએફ દ્વારા હથિયાર પ્રદર્શન યોજાયું હતું, જે દરમિયાન બીએસએફમાં ફરજ બજાવતી મહિલા જવાનોએ ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું. બીએસએફની મહિલા કેવી રીતે સરહદ પર દેશની સુરક્ષા કરે છે તેનો પરિચય કરાવ્યો હતો. બીએસએફની મહિલા જવાન આંખ પર પાટા બાંધી એક મિનિટમાં પોતાના અત્યાધુનિક હથિયાર કેવી રીતે લોડ કરે છે અને ત્યારબાદ કેવી રીતે તેનો ઉપયોગ કરવામાં આવે તેનો પરિચય કરાવ્યો હતો. આ સાથે જ બીએસએફ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા વિવિધ હથિયારોનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં જવાનો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા આધુનિક હથિયાર જેવા કે AK-47 sniper gun, 9 mm pistol, light magazine gun જેવા અત્યાધુનિક હથિયારો પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. બીએસએફની મહિલા જવાનો દ્વારા વિવિધ હથિયારોની કાર્યક્ષમતા અને તેના ઉપયોગ વિશે વિદ્યાર્થીનીઓને માહિતગાર કર્યા હતા. વિદ્યાર્થીઓને હથિયાર પ્રદર્શન નિહાળ્યા બાદ આગામી દિવસોમાં બીએસએફમાં ભરતી થઈ દેશની સેવા કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
અમે માતૃછાયા કન્યા વિદ્યાલયમાંથી 8 માર્ચના વિશ્વ મહિલા દિવસ નિમિત્તે અહીં બીએસએફની મુલાકાતે આવ્યા હતા. અહીં અમને રાત્રિ અને દિવસના કઈ રીતે બધા વેપન્સ યુઝ કરવા તે વિશે શીખવ્યું હતું. ઘણી બધી અમને માહિતી પણ આપી હતી અને ચાર અમને રાઉન્ડ બતાવ્યા હતા કે તેઓ કઈ રીતે બધું કાર્ય કરે છે, તેઓ બોર્ડર ઉપર કઈ રીતે કાર્ય કરે છે તેના વિશે પણ અમને માહિતી આપી. અમારા પ્રશ્નોના જવાબો પણ આપ્યા હતા અને તેમની ગન્સને તે પણ અમને બતાવ્યું હતું અહીંયા કને. અને તેઓ બોર્ડર ઉપર કઈ રીતે કાર્ય કરે અને તેઓ કેવું મહેસૂસ કરે છે તેના વિશે પણ અમને જણાવ્યું હતું. તેમણે પોતે જ અમારા સાથે વાતો કરી હતી અને અમારા પ્રશ્નોનો બહુ જ સારી રીતે જવાબ આપ્યો હતો. અને તેઓ આપણા દેશની રક્ષા માટે ખૂબ જ મહેનત કરે છે, તેથી અમને તેમના માટે ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે અને અમારા મનમાં પણ ઈચ્છા જાગે છે કે અમે પણ તેમના જેવા બનીએ અને દેશને મદદરૂપ થઈએ, દેશની રક્ષા કરીએ. અસ્તુ.
અમે આજે અહીંયા બીએસએફને મુલાકાત લેવા આવ્યા હતા. અહીંયા આવીને અમને ખૂબ મજા આવી. અહીંયા અમને એક અલગ અલગ એક અમને એક શો બતાવ્યો. અહીંયા અલગ અલગ ગન્સ બતાવી. અહીંયા ઘણી બધી મહિલા આર્મી બીએસએફની પોલીસ છે. અહીંયા અમને ખૂબ જ મજા આવી. અહીંયા અમે એક મોટી મહિલા ઓફિસરની મુલાકાત લીધી છે. અહીંયા અમને અલગ અલગ ગન્સ બતાવી છે. એમાં અલગ અલગ રિફિલ હોય છે. બધી ગન્સ અલગ અલગ પ્રકારની છે. એમાં અલગ અલગ ગોળીઓ આવેલી હોય છે. અમે બધી હાથમાં લઈને એને ટ્રાય પણ કર્યું છે. અહીંયા અલગ અલગ ગન્સ છે ઘણી બધી અને અહીંયા બધા જ અમને મહિલાઓ અને બધા જ સરોએ સારી રીતના અહીંયા સારી રીતના પ્રોગ્રામ કરી અમને બતાવ્યો છે. અહીંયા આવીને મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે ને મને પણ એમ થાય છે હું પણ આવી રીતના એક મોટી થઈને આર્મી જ બીએસએફમાં જોડાવાની ઈચ્છા થાય છે મને અને બહુ જ મજા આવી અને બહુ જ મને ગમ્યું. અસ્તુ.